વિરોધ કરી રહેલા આ ખેડૂતોને જુઓ. આ ખેડૂતોનો વિરોધ પોતાની જમીનના બદલામાં વળતરની માંગને લઈને છે. ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરની વચ્ચોવચ્ચ હાઈટેન્શન વીજ લાઇન ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે, જેમાં ખેડૂતોની મહામૂલી જમીન જતી રહી છે. એટલું જ નહીં, ખેડૂતોને જેટકો કંપની દ્વારા યોગ્ય વળતર પણ નથી ચૂકવવામાં આવ્યું. ખેડૂતો દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં કંપનીના અધિકારીઓ મનમાની કરી ટાવર ઊભા કરવાની કામગીરી કરી રહ્યા હતા, જેથી કંટાળીને આખરે ખેડૂતોએ ખેતરમાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂત ખેતરમાં જ ઝેરી દવા લઈને પહોંચતા હાજર અધિકારીઓ અને અન્ય કર્મચારીઓમાં દોડધામ મચી હતી. પોલીસનો કાફલો પણ ખેતરમાં દોડી આવ્યો હતો અને ખેડૂતની સાથે સમજાવટના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે તેમ છતાં ખેડૂતો ન માનતા જેટકો કંપનીના અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે કામ બંધ કરવામાં આવ્યું હતું. ખેડૂતોની એક જ માંગ છે કે તેઓને જમીનના બદલામાં યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
આ જેટકો કંપની જે લાઈન ચાલે છે ને, આ ખેડૂતોને હવે જે ખેડૂતને એક વીઘો જગ્યા હોય, એક વીઘામાં જો ત્રણ ધાબલા આવતા હોય એ ખેતી કઈ રીતે કરે? એનો નિર્ણય હોવો જોઈએ ને. બીજો એક લોચો એમ છે કે જેના ખાતામાં ધોબલો આવે છે, પેમેન્ટ જાય છે બીજા ખાતામાં, એનું પણ નિરાકરણ આવવું જોઈએ ને. સરકારનું પરિપત્ર છે, અમારા ડાવસની અંદર નદી પટમાં લાઈન ચલાવીએ ને તો ચલી શકે છે, જગ્યા ખૂબ પડી છે, ખરાબ આમ જગ્યા પડી છે. આ લાઈન બંધ થાય તો લોકો ખેતી વ્યવસ્થિત કરી કરે. નાના છોકરા એ લોકોને હવે આ કાકો જે પડ્યા છે જે બેભાન થઈને અવસ્થામાં, એ રાત્રે કાકે કાધું નથી બોલો. અને જેટકો કંપની દાદાગીરી જ છે અરિયા, લોકોને કોઈ સારો જવાબ નથી મળતા. મુખ્ય માગણી એક છે કે તો આ લાઈન આખી ચેન્જ કરો ને કે એને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. જેના ખાતામાં ધોબલો આવે એની વળતર મળવું જોઈએ, ધોબલો જેના ખાતામાં આવે ને વળતર બીજાના ખાતામાં, આ વસ્તુ ન ચાલે ને, એનો નિર્ણય જોઈએ ને. ઉગ્ર આંદોલન કરી શકીશું. હું જિલ્લા પંચાયત તાલુકા જે જવું છે ને, હું ગાંધીનગર સુધી અમે જવા તૈયાર છે. હાઈકોર્ટમાં જવું જવું અમે મામલતદારમાં જઈને ધરણા કરીશું ડાવસના બધા ખેડૂતો ભેળા થઈને, પણ આનો નિર્ણય અમારે જોઈશે.
કે હાલ જે આ લાઈન ઊભી થાય છે ને, પહેલો તો અમારે મુદ્દો આ પાર્ટી જે પહેલો જ પોલ ઊભો થાય ને એ પાર્ટીના અમારે બે પોલો આવે છે. એમાં એક પોલનો પૈસા બીજાના ખાતામાં જાય છે, પોઈન્ટ બીજાના નામે ચડાવી દીધો છે, એટલે એ રહ્યો મેન વિરોધ છે. અને બીજું જેટકોવાળા લાઈનો નાખે એનું વળતર બરોબર હાલતા નથી. ગમે તે રીતે આનું વળતર અને વળતરની કોઈ સિસ્ટમ જ નથી આ લોકોને. આગળ અગાઉ પોલ અમારા ગામમાં ઊભા થયા એના પાંચસો રૂપિયા, કોઈને હજાર રૂપિયા એવું વળતર આવ્યું છે. દસ દસ લાખની જમીનો બગડે છે. હાલ જે એક એક પોલ પાછળ દસ દસ લાખની જગ્યા જાય છે અને વળતરનો કોઈ નથી.
વળતર મામલે જ્યારે જેટકોના અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા.
હવે ખેડૂતોનો જે તે પ્રશ્ન હોય તે પ્રાંત કચેરી ઉપર જઈ ચર્ચા વિચારણા થઈ ગયેલી છે. જે ન્યાય આપ્યો છે એ અમારા સર જોડે તમે વાત કરી શકશો. હવે એમનો સર્વે નંબર કોઈ અલોટ ઉલટ સુલટ થયા છે એ પ્રશ્ન એમનો પોતાનો છે, એમાં અમે કંઈ કરી શકતા નથી. એમાં તો સરકારી અમે બંધન કરતા છીએ, સરકારના જે નીતિ નિયમ પ્રમાણે અમે બધું જ આપીએ છીએ.
જેટકોના અધિકારી તો સરકારના નીતિ નિયમોને આગળ ધરીને પોતાની જવાબદારીમાંથી છટકી ગયા, પરંતુ હવે સવાલ એ છે કે આ લાચાર ખેડૂતોની વ્યથા કોણ સાંભળશે? ક્યારે ખેડૂતોને પોતાની મહામૂલી જમીનનું યોગ્ય વળતર મળશે? Rohit Thakor, V T V news, Banaskantha.